શિવ શિવ આ શબ્દ તમને સાંભળવા મળે એટલે સમજી જવું તે છે માણેક, દ્વારકાના માણેક. એવું રત્ન જે હંમેશા ચમકતું રહે છે લોકો માટે, ધબકતું રહે છે લોકો માટે, અજવાળું પાથરતો રહે છે સર્વ સમાજ માટે. અને આ રત્ન એટલે આપણા દ્વારકાના ધારાસભ્ય પબુભા વિરમભા માણેક, જેઓ એક બે વખત નહીં પરંતુ આઠ આઠ વખત વિધાનસભાની ચૂંટણી જીત્યા છે. પરંતુ તેઓને સમાજ રાજકીય નેતા તરીકે નહીં પરંતુ સેવા ભાવના નેતા તરીકે જુએ છે, કારણ કે પબુભા વિરમભા માણેક સર્વ સમાજના દિલમાં વસે છે અને આ માટેનું એક માધ્યમ છે છેલ્લા પાંત્રીસ વર્ષથી પબુભા વિરમભા માણેકના પરિવાર દ્વારા યોજવામાં આવતા વાઘેર સમાજના સમૂહ લગ્ન, જેમાં ન માત્ર વાઘેર સમાજને મહત્વ અપાય છે પરંતુ સર્વ સમાજને મહત્વ અપાય છે.
શિવ શિવ વિરમભા આશાબા પરિવાર દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષ થયા સમૂહ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે, જે દર વર્ષે એક જાહેરાત કરવામાં આવે છે.
ચોવીસમાં સમૂહ લગ્નનો અવસર પબુભા વિરમભા માણેકે પોતાના આંગણે યોજ્યો અને સમાજને એક કરવાનું આ કાર્ય તેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી કરતા આવ્યા છે. એમના માટે તો વાઘેર સમાજ અને સર્વ સમાજના દીકરા દીકરીઓના લગ્ન એક સેવાનો અવસર છે, જે તેમને દ્વારકાધીશે આપ્યો છે. અત્યાર સુધીમાં અગિયાર હજાર દીકરીઓને પરણાવી છે અને સંકલ્પ કર્યો છે એકાવન હજાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનો.
કોઈ પણ ચીજ જયારે હોય ત્યારે ભગવાન એમ કહે છે, સનાતન ધર્મ એમ કહે કે સંકલ્પ લ્યો. સંકલ્પ જયારે સારા લઈએ ત્યારે ગીતાજીની અંદર ભગવાને એમ કીધું છે કે નિસ્વાર્થ કોઈ પણ કાર્ય થતું હોય તો એ કાર્ય તમારું નથી, મારું છે.
એમ જેવો પણ આ સંકલ્પ લીધું છે, પેલા અગિયાર હજાર છોકરીઓનો સંકલ્પ લીધો હતો, તો અગિયાર હજાર દીકરીઓનો લગભગ સંકલ્પ પૂરું થવા આવ્યું છે. પછી મને એમ લાગ્યું કે આ ઓછું શું કામ લેવું, તો હવે મેં સંકલ્પ લીધું છે દ્વારકાધીશ અને શિવની પ્રેરણાથી કે એકાવન હજાર એકાવન હજાર દીકરીઓનો સંકલ્પ લીધું છે. એના માટે કે કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ સંસદ સભ્ય, કોઈ પણ રાજકારણીઓ જ્યારે એની ઉંમર પૂરી થઈ જાય ત્યારે ઉપર વયા જતા હોય અને પછી એના દીકરા આવીને એમ કહે કે મેં ટિકિટ લીધી છે તો મારા બાપના સંકલ્પ પૂરા કરો છો, પરંતુ હું મારા દીકરાઓ માટે મૂકી જાઉં છું કે મારા દીકરા એમ કહે છે કે મારા બાપુજીનો સંકલ્પ છે એકાવન હજાર દીકરીઓનો, તો ભગવાન દ્વારકાધીશની કૃપા હશે.
પબુભા માણેક પોતાના પિતા વિરમભા માણેકના નકશે કદમ ચાલે છે. પબુભાના પિતા વિરમભા આશાભા માણેકે પણ અસંખ્ય સેવાકીય કાર્યો કર્યા હતા અને આજે એ સિલસિલો યથાવત ચાલી રહ્યો છે. પિતાના સંકલ્પને પબુભા માણેકે પોતાનો સંકલ્પ બનાવ્યો અને અવિરત સેવાકીય કાર્ય કરી રહ્યા છે, જેમાં સમૂહ લગ્નોત્સવમાં એકસો એકાવન દીકરીઓના લગ્ન કરાવ્યા. આ લગ્નોત્સવનું ભવ્ય આયોજન દ્વારકા નાગેશ્વર રોડ પર આવેલ ગૌનંદી નિવાસ ખાતે કરાયું હતું, જેમાં સંતો મહંતોએ પણ હાજરી આપી પબુભા માણેક આવા કાર્યો અવિરત કરતા રહે એવા આશીર્વાદ આપ્યા.
આ ચોવીસમો સમૂહ લગ્ન ઉત્સવ મારા ખ્યાલ પ્રમાણે છે આ દ્વારકાના આંગણે પબુભા માણેક દ્વારા. એમાં હજારથી આસપાસ દર્દીઓને ખૂબ ખૂબ સેવાનો લાભ મને મળ્યો છે. ઘણાને દવાઓ આપી, કેટલાને દાંત કાઢ્યા અને ખૂબ બધાનો આશીર્વાદ લઈ અને હું પણ મારી જાતને ધન્યતા અનુભવ છે અને પબુભાને તથા સારી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ સેવા કાર્યમાં જોડાવો, જેથી કરી આપણી સંસ્કૃતિ સક્ષમ અને સમૃદ્ધ અને તાકાતવાન બને. અસ્તુ, જય ગિરનારી, જય દ્વારકાધીશ.
ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ વાઘેર સમાજના સમૂહ લગ્ન. ચાર ફેબ્રુઆરીના દિવસે ગૌનંદી નિવાસ પર સમસ્ત હિન્દુ વાઘેર સમાજની એકસો દસ દીકરીઓના વાજતે ગાજતે લગ્ન થયા. આ દરમિયાન ઓખા મંડળ અને બારાડી પંથકના અનેક સમાજ અને તેના આગેવાનો પબુભા માણેકનું સન્માન કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે પબુભાએ આગેવાનોનું સન્માન સ્વીકાર્યું. આ સાથે જ સમૂહ લગ્ન ઉત્સવમાં સામેલ થવા માટે એ સમાજના આગેવાન, નવદંપતીના માતા પિતા અને નવદંપતીનો આભાર માન્યો હતો. તો પારંપરિક પહેરવેશની સાથે આ સમૂહ લગ્ન યોજાયા. આ પ્રસંગ એ યાદ અપાવે છે કે આજે પણ વાઘેર સમાજે પોતાની પરંપરાને જાળવી રાખવાનું કામ કર્યું છે.
આ કાર્યમાં સંતોના પણ પબુભા માણેકને આશીર્વાદ મળતા રહ્યા છે.
સારા હોતા નથી, પણ અમારા ધારાસભ્ય એ સારા સભ્ય છે, એટલે આઠમી વાર નહીં, હજી બારમી વખત પણ એ આપણી વચ્ચે ચૂંટાઈને બેસે એવી અમે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ. એમનો પરિવાર ખૂબ ધાર્મિક છે, એમનામાં પણ ખૂબ ધાર્મિક ભાવનાઓ રહેલી છે. ત્યારે મારા ગુરુ સદગુરુવર્ય કોઠારી સ્વામી ગોવિંદ પ્રસાદ દાસજી સ્વામી વતી સારા એ માણેક પરિવારને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે તમામ વાઘેર સમાજના જે ઉપસ્થિત અગ્રગણ્યો છે એમને પણ હૃદયપૂર્વકની શુભકામનાઓ સાથે નવ દંપતીને રૂડા આશીર્વાદ સાથે.
સમૂહ લગ્ન આ માત્ર એક સમાજના નથી, દરેક સમાજના છે. આપણે ત્યાં એવું કહેવાય છે કે પહેલા દીકરા કે દીકરીના લગ્ન હોય તો ઘરના આંગણે જ થવા જોઈએ, પરંતુ પબુભા સમાજની આ માન્યતાને પોતાના ઘરના આંગણેથી જ દૂર કરવાનું કામ કર્યું છે. પોતાના જ દીકરાના લગ્ન વર્ષો પહેલા સમૂહમાં કરાવ્યા હતા.
અગિયાર કે આઠ કે અગિયાર હતા લગ્ન જાણે, તો એ કન્યા સો અને વર પક્ષ સો, એટલે બસો થયા. એટલે એક સમાજમાં એટલા લગ્નો જે એવી વ્યક્તિને લાગુ પડે, ઘર દીઠ એના સગાવાલાને એને અહીંયા જઈને એને વધાવો લખાવવાનો, ચાંદલો લખાવવાનો, આવા જવાનું, ટ્રાવેલિંગ, પેટ્રોલ, ડીઝલ, કેટલાય બધા ખર્ચા બચે છે. એક સમૂહ લગ્ન જે એક એક ઉત્થાન માટેની વસ્તુ છે, જે સમાજની અંદરમાં સમજદાર વ્યક્તિઓ, એમાં એવું જરૂરી નથી કે પૈસાદાર વ્યક્તિ હોય કે ગરીબ માણસ હોય, સમૂહ લગ્ન સમજદાર માટે છે. અને મારા ખુદના બે હજાર ત્રણની સાલમાં અમારા સમાજમાં જ લગ્ન થયેલા હતા. તેની એવી એક માન્યતા હતી કે આપણો જે પેલા ખોરાનો દીકરો હોય કે દીકરી હોય કે આંગણે પરણાવવું, એવી ઘણી બધી ગેરમાન્યતાઓ હતી. તો મારા બાપુજીએ મારાથી સ્ટાર્ટ કરેલું હતું બે હજાર ત્રણમાં કે મારા દીકરાને આંગણે પરણાવો. આજે મારા દીકરી કોલેજમાં છે, દીકરો બારમામાં છે, કા હાલ સંસાર મારો બે હજાર ત્રણ થી. એટલે એ માન્યતાઓ એવી તો બધી ઘણી બધી કાઢી.
વાઘેર સમાજની એકસો દસ દીકરીઓના લગ્ન એક પિતા બની પબુભા માણેક અને તેમના પરિવારે કરાવ્યા. બહારથી કઠોર દેખાતા પબુભા અંદરથી ખૂબ દયાળુ છે. જ્યારે વાઘેર સમાજની દીકરીઓની વિદાયનો સમય આવ્યો ત્યારે એમની આંખો પણ નમ થઈ ગઈ, પરિવાર પણ ભાવુક થઈ પડ્યો, કારણ કે વાઘેર સમાજની દરેક દીકરીને પબુભા પોતાની દીકરી માને છે. એમના માટે આમ તો સર્વ સમાજની દીકરીઓ પોતાની જ દીકરીઓ છે. ત્યારે જ તો વાઘેર સમાજની સાથે સાથે સર્વે સમાજના દ્વાર એમના માટે ખુલ્લા રહે છે અને આ બધું પબુભાને વારસામાં મળ્યું છે.
પબુભાના માધ્યમથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ વર્ષોથી ચાલી રહી છે અને એની પાછળનું જો કોઈ કારણ હોય તો એમના પૂજ્ય પિતાશ્રી, એમના આશીર્વાદ.
વિરમભા માણેક એમના દરવાજેથી આજ સુધી કોઈ ખાલી હાથ નથી ગયું. વિરમભા બાપુ જ્યારે હતા એ વખતે પણ એમના ઘરના દરવાજેથી કોઈ ખાલી હાથ નથી ગયું અને એમના જ એ વારસાને પબુભા માણેકે સાચવીને રાખ્યો છે. આજની તારીખ સુધી અનેક સમાજની સેવાઓ એમના દ્વારા થઈ છે. દાખલા તરીકે અત્યારનો ચાલી રહેલો આ આપણો સમૂહ લગ્ન છે, તો સમૂહ લગ્નની અંદર કોઈ એવી જ્ઞાતિ નથી કે જેમના લગ્ન એ પબુભાના માધ્યમથી ન થયા હોય.
સમૂહ લગ્નોત્સવ દરમિયાન ધારાસભ્ય અને સેવાભાવમાં માનતા પબુભા માણેકના અનેક રૂપ પણ જોવા મળ્યા. તેમણે એકસો એકાવનથી વધારે દીકરીઓને તમામ કરિયાવર તો આપ્યો જ, સાથે સાથે લગ્નના આયોજન વખતે જાતે ટ્રાફિકની સમસ્યા ન થાય એ માટે ટ્રાફિક ક્લિયર કરાવતા પણ જોવા મળ્યા. બાઇકમાં બેસી પબુભા લોકોની વચ્ચે ફરતા જોવા મળ્યા. ત્યારે જ તો લોકો તેને ધારાસભ્ય નહીં પરંતુ એક સારા સભ્ય પણ માને છે. જેમ સૂર્યનો પ્રકાશ દુનિયાને તેજ આપે છે અને જીવન માટે જરૂરી છે, તેમ પબુભાની હાજરી અને માર્ગદર્શન પણ સમગ્ર ઓખા મંડળ અને દરેક સમાજની પ્રગતિ અને એકતા માટે જરૂરી છે તેવું લોકોનું માનવું છે. ઘરમાં જ્યારે એક દીકરીના લગ્ન હોય ત્યારે પિતાને હંમેશા ચિંતા રહેતી હોય છે કે દીકરીને કરિયાવરમાં શું આપીશું, પરંતુ ઓખા મંડળ અને દ્વારકાના સર્વ સમાજના લોકોને તો જાણે હવે આ ચિંતામાંથી મુક્તિ જ મળી ગઈ છે, કારણ કે પબુભાનો આંગણો દીકરીઓની દરેક ચિંતા દૂર કરે છે. સમૂહ લગ્નમાં તમામ પ્રકારના કરિયાવર પબુભા માણેકના પરિવાર દ્વારા જ આપવામાં આવે છે. ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ સાધુ સમાજના સમૂહ લગ્ન. ત્રણ ફેબ્રુઆરીના દિવસે શ્રી વિરમભા આશાભા માણેક પરિવાર દ્વારા સર્વ સાધુ સમાજની અગિયાર દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન દરમિયાન સાધુ સમાજના આગેવાનોએ પબુભા માણેકનું ભાવભર્યું સન્માન કર્યું હતું.
કુંવરબાઈ માટે સંકટ આવ્યું હતું ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન વાણોતર બનીને આવ્યા હતા. તો ભગવાન પોતે ક્યાંય કન્યાદાન કરવા જતા નથી, દાન જેવા જતા નથી, પણ જેમ ભગવાન વાણોતર બનીને આવ્યા હતા તો દ્વારકાધીશ ખુદ નથી આપતો, પણ આજ દ્વારકાધીશ આપણા માનીય ધારાસભ્ય પબુભાને પ્રેરણા આપે છે કે તમે આ કાર્ય કરો. પબુભા તો માત્ર નિમિત્ત છે, બાકી દ્વારકાધીશ અને શિવ, કોઈ પણ કામ હોય શિવ શિવ, નાનો માણસો આવ્યો હોય તો શિવ શિવ. કોઈ મેં કીધું કે જે કર્ણની આ દાન થતું હતું સવાથી સોપ લાગી કોઈ પાછું નતું જતું. છેલ્લા વીસ વર્ષથી આ હું પપ્પાના કોન્ટેક્ટમાં છું. ગમે એ વ્યક્તિ આવે, સમૂહ લગ્ન માટે આવે, મંદિર માટે આવે, નાનો માણસ આવે, મોટો માણસ આવે, તો તમામને તમામ અહીંયાથી નારાજ થઈને ગયા નથી.
દર વર્ષે પબુભા પ્રથમ દિવસે સાધુ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરાવે છે, કારણ કે એમને આ લગ્નમાં રામ સીતાના દર્શન થાય છે. આ પ્રસંગને પબુભા પોતાની જિંદગીનો સૌથી અનેરો પ્રસંગ પણ માને છે, જ્યાં સમાજ એક મંડપ નીચે ભેગો થાય અને સમાજના ઉદ્ધારની વાતો પણ થઈ શકે છે.
તો કાલે અગિયારસો થશે, પણ સમૂહ લગ્ન જરૂરી છે, સમાજ માટે જરૂરી છે. ને હું જેમ ગીતાજીની અંદર ભગવાન કહી ગયો છે કે નિસ્વાર્થ કામ કરો ને એ તમારું નથી, મારું છે. મને હમણાં કહેતા હતા આગાહી છે, આગાહી છે. હું ભલે આગાહી હોય, બગડે તો ભગવાનનું, સુધરે તો ભગવાનનું, મારે હું કરે ઈ. આપણે તો માત્ર નિમિત્ત બન્યા છીએ, છે એનું, આપણું તો છે નહીં. તો સમાજની અંદર સમૂહ લગ્ન છે એ સમાજને ભેગું કરવા માટેનું એક બિંદુ છે. તો એક પ્રચાર રાખવો છે. ખાલી બચત થતી હોય કે ખાલી ગરીબ માણસ પરણતું હોય એના માટે આ નથી.
પબુભા માણેકનો આ અંદાજ જ નિરાલો છે. એમના સમાજ પ્રત્યેના ઉદાર વલણથી જ લોકો એમને પસંદ કરે છે. તેઓ ઊંચ નીચ જાતપાતમાં નથી માનતા. એમના આંગણે દીકરીના લગ્ન થાય એટલે દીકરીના પરિવારને પણ કોઈ ચિંતા નથી હોતી, કારણ કે દીકરીને પોતાના પરિવાર કરતા પણ પબુભા માણેક પર ભરોસો વધારે હોય છે. કંઈ થયું તો બાપુ સંભાળી લેશે.
શિવ શિવ વિરમભા આશાબા પરિવાર દ્વારા છેલ્લા પાંત્રીસ વર્ષ થયા સમૂહ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે, જે દર વર્ષે એક જાહેરાત કરવામાં આવે છે કે કોઈ બી સમાજ આવે આમાંની અંદર જોડાય તો બધાને આમંત્રણ આપવામાં આવે છે. એક એક દિવસ એક સમાજને સેપરેટ આપવામાં આવે છે. દર વર્ષે એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને દરેક દીકરીને ખાલી માત્ર ને માત્ર ગેસનો ચૂલો રહેવાનો લીએ, બાકી તમામ સંબ જે કિચન છે, બેડરૂમ છે, તમામે તમામ જે ભગવાન દેવરાવે એ તમામે તમામ દેવામાં આવે છે.
શું અમીર શું ગરીબ, બાપુના આંગણે તો બધા બરાબર. અમીર પણ એક પંગતમાં બેસે અને ગરીબ પણ, આવું પબુભા માને છે. તેઓ તો આ પ્રસંગને સમાજનો પ્રસંગ માને છે, સમાજના ઉત્થાનનો પ્રસંગ માને છે અને આ પ્રસંગ માટે તેઓ તો માત્ર એક નેમ છે, બાકી બધું તો દ્વારકાધીશ અને શિવ કરાવે છે. જેના આવા વિચાર હોય એ સમાજના હિત માટે કંઈ પણ કરી શકે છે.
મારે તો કરવું જ છે, પણ જો મને આ તક કોઈ સમાજ ના આપે તો હું કેવી રીતે કરી શકવાનો છું? એટલે જે મારા કાર્યો છે, જે મારા મારા મનના વિચારો છે, જે ભગવાન દ્વારકાધીશે મને આ સારા કામ માટે નિમિત્ત બનાવ્યો છે અને જે કાર્ય હું કરી રહ્યો છું એની અંદર તમારા સમાજે મારા કાર્ય માટે અભિવૃદ્ધિ કરી છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. શિવ શિવ શિવ
પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ અનુસૂચિત જાતિના સમૂહ લગ્ન. પબુભા વિરમભા માણેક સેવાભાવી તો છે જ અને તેના જેવું દ્વારકામાં કોઈ બની પણ ન શકે, પરંતુ તેઓ સમાજના પ્રસંગને સમાજના વિકાસ માટેનું કેન્દ્ર પણ બનાવી લે છે. અનુસૂચિત જાતિના સમૂહ લગ્ન દરમિયાન તેમણે સ્ટેજ પરથી સમાજના વિકાસની વાતો કરી, સમાજના યુવાનોની વાતો કરી, અનુસૂચિત સમાજને આગળ કેવી રીતે લઈ જવો તે અંગે યુવાનોને માર્ગદર્શન આપ્યું. આજના સમયમાં લોકો નાત જાતની રાજનીતિમાંથી ઊંચા નથી આવતા, ત્યાં પબુભા માણેક જાતિવાદથી દૂર રહી સૌના ઉદ્ધારની વાતો કરે છે.
શિવ શિવ. દર વર્ષે મહા મહિનાની અંદર વિરમાસા પરિવાર તરફથી એક લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે, જેની અંદર બધી પણ સમાજ છે એને આમંત્રણ આપવામાં આવે છે કે તમારા દીકરા દીકરીઓના આ ઉત્સવમાં લગ્ન કરો. એ રીતે આજે આ ઉત્સવ ત્રીજો દિવસ છે. પહેલા પહેલા દિવસે સાધુ સમાજ હતું, પછી ક્ષત્રિય વાઘેર સમાજ હતું અને આજે વણકર સમાજના પણ દીકરા દીકરીઓના લગ્ન છે, જે ખૂબ ખુશી ખુશીથી આખો સમાજ ભેગો થયો છે. અને લગ્નની સાથે સાથે જે સમાજના વિકાસની વાતો થઈ છે, દીકરા દીકરીઓને ભણાવવાની વાતો થયું છે. જ્યારે આવા માહોલમાં દરેક સમાજ ભેગું થતું હોય ત્યારે સમાજ વિશે વાતો થતી હોય કે આપણા સમાજની અંદર શું કરવા જેવું છે, એવી બધા પણ આગેવાનોએ એક ચર્ચાઓ કરી અને દીકરા દીકરીઓના ખૂબ સરસ રીતે નિર્વિઘ્ને આ લગ્ન સંપન્ન થયા.
પબુભા વિરમભા માણેકના પરિવારે અનુસૂચિત જાતિની પણ સત્યાવીસ દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા. માત્ર લગ્ન જ નહીં, પરંતુ વાઘેર સમાજની દીકરીઓને જેટલા પ્રમાણમાં કરિયાવર આપ્યું એટલા જ પ્રમાણમાં અનુસૂચિત જાતિની દીકરીઓને પણ કરિયાવર આપ્યું અને તેમના લગ્ન પણ ધામધૂમથી કરાવ્યા. આ આયોજન માટે અનુસૂચિત જાતિના આગેવાનોના મુખમાંથી પણ પબુભા માણેક માટે દુઆઓ સાંભળવા મળી.
આ રીતે અમારી સમાજને દર વર્ષે આહવાન કરવામાં આવે છે માન્ય પબુભા વિરમભા તરફથી કે તમારી સમાજ ખૂબ ખૂબ આમાં સમૂહ લગ્ન જોડાય, જેથી કરી તમારા સમાજના ખર્ચાઓ આ એકતા, સમાનતા ભાવ અને એક બંધુતા ભાવ વિકસે એવી સંપૂર્ણ ભાવનાથી અમારો સમાજ આમાં જોડાય છે. સ્વેચ્છાએ સમૂહ લગ્ન અને દરેક અમારા સમાજના
જે કોઈ સમૂહ લગ્નમાં જોડાણા છે એના માતા પિતા, એના પરિવારો અને સર્વેને ખૂબ ખૂબ આભાર કે આમાં સ્વેચ્છાએ સ્વેચ્છાએ જોડાય છે. આની અંદર અમારી સમાજના સિત્યાવીસે સિત્યાવીસ સમૂહ લગ્નમાં ખૂબ પુષ્કળ કરિયાવર પણ માન્ય પબુભા વિરમભા તરફથી, પરિવાર તરફથી આપવામાં આવે છે.
પબુભા માણેકની જેમ તેમના દીકરા નરેન્દ્રસિંહ માણેક પણ સમાજ સેવાના કાર્યોમાં આગવું નામ ધરાવે છે. તેઓ પણ પિતાના નકશે કદમ ચાલે છે. અનુસૂચિત જાતિના લગ્ન પ્રસંગે તેમણે પણ સમાજના યુવાનોને એક થઈને રહેવાનો સંદેશ આપ્યો.
સમજદાર જે વ્યક્તિ છે એમ કીધું છે તમને, મને આ સ્પીચ મોઢે એટલે રહી ગઈ છે કે આ જગ્યાએ બે હજાર ત્રણમાં મારા પોતાના સમૂહ લગ્નમાં જ લગ્ન થયા છે. એટલે એમ કીધું જ હશે, હું પૂછ્યો એની પહેલા કે પૈસાદાર માટે નથી, સમજદાર માટે છે. એ તો હકીકત છે. એટલે આશીર્વાદ તમારા મા બાપે તમારા ઉપર મૂક્યા ને તમે સામે એનો ઋણી છે. એ તમારા, તમે ઋણી છો, આપણે મા બાપના ઋણી છીએ. ઋણ ઉતારવા માટે તો સમૂહ લગ્નમાં તમે એનો ખર્ચો બચાવ્યો, ટાઈમ બચાવ્યો. પાંચ અમુક નહીં જોતા કે હું હું નહીં બેસું, ઓલો નહીં આવે, આ નહીં, આમાં કયા બધા આવી ગયા, કોઈ આવે ના આવે એવી એ ચિંતા ન રહી. એટલે બીજું ખાસ તો હું કાંઈ નહીં કહું. નવ દંપતીઓને ભગવાન દ્વારકાધીશ એનું દાંપત્ય જીવન સફળ બનાવે. ભગવાન મહાદેવની આપના ઉપર સતત કૃપા રહીએ.
છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ વાણંદ સમાજના સમૂહ લગ્ન. છવ્વીસ નવેમ્બર આ દિવસ વાણંદ પરિવાર માટે ખાસ હતો, કારણ કે માણેક પરિવારના આંગણે વાણંદ પરિવારની પંદર દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. વિધિ વિધાન સાથે લગ્ન પ્રસંગ તો યોજાયા જ, સાથે સાથે માણેક પરિવારે દીકરીઓના કરિયાવરમાં પણ કોઈ જ ખામી ન રાખી. એટલું જ નહીં, દીકરા દીકરીને એમના ઘરેથી લઈ આવવાની અને મૂકવા જવાનો ખર્ચ પણ માણેક પરિવારે જ ઉઠાવ્યો અને દરેક લગ્નમાં ઉઠાવે છે. આટલું ક્યારેય કોઈએ પણ કોઈ સમાજ માટે નહીં કર્યું હોય. ત્યારે જ તો શિવ શિવ કહે છે કે આ મામેરા તો દ્વારકાવાળો પૂરા કરે છે, હું તો એમનો સેવક છું. ગૌનંદીની સાક્ષીએ એકસો એકાવનથી વધુ દીકરીઓના લગ્ન. ગૌનંદી પબુભા માણેકના જીવનનો સૌથી મોટો સેવા યજ્ઞ છે. લોકો પોતાના ઘરે ગાય પાળે છે અને તે દૂધ આપવાનું બંધ કરી દે એટલે છોડી મૂકે છે. ગાયને વાછરડો આવે તો તેને રઝળતો મૂકી દે છે. ગાય બીમાર પડે એટલે તેને રસ્તે રઝળતી મૂકી દે છે. પરંતુ આ સ્વાર્થી દુનિયામાં પણ પબુભા જેવા જીવદયા પ્રેમી અને ગૌમાતાની સેવા કરનાર વ્યક્તિ હોય છે, જે આવી હજારો ગાયોની સેવા કરવામાં માને છે. આ માટે જ દ્વારકા નાગેશ્વર જ્યોતિર્લિંગ જતા માર્ગ પર શ્રી વિરમભા આશાભા માણેક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નંદી ગૌશાળા પબુભા માણેક દ્વારા બનાવાઈ છે, જ્યાં આજની તારીખે પચીસોથી વધારે ગૌવંશની પબુભા સેવા કરે છે.
છેલ્લા લગભગ આ સાત આઠ વર્ષથી આ ગૌશાળા ચાલુ કરી છે અને આઠ એકરની અંદર જે એક ફેલાયેલી છે, અહીંયા બધી ગાયો છે, બધી વ્યાય એનું આ ડિપાર્ટમેન્ટ અલગ છે. પછી બીજી ગાયો જે બીમાર કે એ ગાયોનું ડિપાર્ટમેન્ટ સામે અલગ છે. પછી આ સામે જે દેખાય છે એ બધા સ્ટોર છે કે એક વર્ષનો માલ અહીંયા ચાર મહિના વરસાદ ચાલુ હોય તો એના માટેનો એક સ્ટોરેજ તરીકેના ચાર ગોડાઉન છે. અને અહીંયા પાણી ખારું હોવાથી આરો પ્લાન્ટ લગાવેલો છે, જેનાથી પાણી સારામાં સારો અહીંયા મળે.
ગૌવંશ રસ્તે ન રજડે એ માટે પબુભા દ્વારા ખાસ સ્કીમ પણ ચલાવવામાં આવી રહી છે, જેમાં રસ્તે રઝળતી ગાયોને કોઈ ગૌશાળામાં મૂકી જાય તો તેને ઇનામ આપવામાં આવે છે.
ગાયોમાં આ ગૌશાળાનો મેન હેતુ તો એ છે કે ખરેખર જંગલની અંદર જે ગાયો રહેતી હોય એ ગાયો જ્યારે વ્યાતી હોય ત્યારે ખરેખર એને જે આ હિંસક જેવી રીતે કૂતરા છે કે બધા એ એના વાછરડાને ખાઈ જતા હોય છે. એટલે મેં અહીંયા એવું રાખ્યું છે કે જે પણ કોઈ ગાયને અહીંયા દઈ જાય એને પાંચસો રૂપિયા પ્રોત્સાહિત તરીકે હું આપું છું. પછી ગાય ગમે એની ગાય હોય, ગમે એવી ગાય હોય, તો એ રીતે ઘણા બધા સેવાના કામ કરે છે અને જ્યાં ત્યાંથી ગાયો આપી જાય છે. અને અમે સામેથી કહીએ છીએ કે પૈસા તો આ બનાવ બન્યું છે કે પૈસા સેમ રાખી છે, પણ લોકો લેતા નથી. એ એમ કે છે તમે આટલું કરતા હો તો અમારી કાંઈક ફરજ બને છે.
અહીં ગૌશાળા અને નંદીશાળા માત્ર દેખાવ પૂરતી નથી ચાલતી, પરંતુ તેમની ચોવીસે કલાક ગૌ સેવા થાય છે. બીમાર ગાયોના ઓપરેશન થાય છે, ઘાયલ વાછરડાઓની સારવાર થાય છે, ચોવીસે કલાક પશુ ડોક્ટર હાજર રહે છે. એટલું જ નહીં, ગૌશાળા અને નંદીઘરમાં ચોવીસે કલાક સીસીટીવીથી પણ નજર રાખવામાં આવે છે. બોલો, આજના સમયમાં આવી સેવા કરનારા વ્યક્તિ તમે જોયા છે? ન જોયા હોય તો આજે જોઈ લેજો, કારણ કે આવા જ સેવાભાવી અને ગૌમાતાની સેવા કરનારા માણસ છે આપણા પબુભા. મહાકુંભમાં માણેક પરિવારની સેવા. મહાકુંભની ગાથા જ અનેરી છે. એકસો ચુમ્માલીસ વર્ષે આ પાવન અવસર આવ્યો છે, જેના આપણે સૌ કોઈ સાક્ષી બન્યા. પરંતુ આજે પબુભાની સેવા વિશે જાણીતા કવિની બે લાઈન કહેવી છે કે રૂડી રીતે રહેજો જગમાં, રૂડા કરજો કામ, સાચા દિલથી સેવા કરતા રીજે મારો રામ. બસ આ જ ભાવથી પબુભા વિરમભા માણેક સેવા કાર્ય ચલાવી રહ્યા છે, અને એ પણ મહાકુંભમાં, જ્યાં વિશ્વના ખૂણે ખૂણેથી લોકો આસ્થાની ડૂબકી લગાવવા માટે આવી રહ્યા છે, ત્યાં માણેક પરિવાર દ્વારા પણ સેવા કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે.
જો કે આ સેવા કાર્ય નવું નથી. કુંભ મેળા દરમિયાન પણ માણેક પરિવાર દ્વારા ભક્તોની સેવા માટે કેમ્પ યોજવામાં આવતા રહ્યા છે, પરંતુ આ વર્ષે મહાકુંભ દરેક માટે ખાસ છે, ત્યારે મહાકુંભમાં પબુભા માણેકના પરિવાર દ્વારા અને સમાજના યુવાનો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. પ્રયાગરાજમાં સેક્ટર અઢારમાં સેવા કેમ્પ ચાલી રહ્યો છે, જેમાં ભક્તો માટે જમવાનું, રહેવાનું, ચા પાણી અને નાસ્તા સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. કેમ્પમાં આવતો એક પણ ભક્ત ભૂખ્યો ન જાય અને તેને કોઈ પણ તકલીફ ન પડે એનું પબુભા માણેક અને એમના પરિવારના સભ્યો દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. નિષ્ઠાપૂર્વક લોકોની સેવા કરવામાં આવી રહી છે.
જે વિરમભા સાહેબ પરિવાર સ્વર્ણ યાત્રા ધામ એ રીતનું અહીંયા બોર્ડ મૂકવામાં આવ્યો છે. અને છેલ્લા એમ સમજો ને કે જ્યારથી આનું કુંભ મેળાનું જ્યારથી શુભ મુહૂર્ત થયું છે ત્યારથી કરીને છેલ્લે લગી એક મહિના લગી સતત ત્યાં સેવા ચાલુ રહેવાની છે.
જ્યાં નિસ્વાર્થ સેવા ભાવ હોય ત્યાં ભગવાન પણ ભૂખ્યાના રૂપમાં પ્રસાદ લેવા માટે આવે છે. પબુભા દરેકની અંદર ભગવાનને જુએ છે. એમના માટે તો દરેક જનની અંદર એક ભગવાન છે. ત્યારે જ તો સંતો પણ કહે છે કે સેવાનું બીજું નામ એટલે પબુભા માણેક.